નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત રાઠોડ. sachu bolo ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સમક્ષ એક નવી જાહેરાત લઈને આવ્યો છું. મિત્રો, જાહેરાતની વાત કરીએ તો દાહોદ જિલ્લાની છે અને ત્યાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની અંદર જગ્યાઓ છે શિક્ષકો માટેની, તો એના માટેની આ જાહેરાત છે. મિત્રો, પીપેરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ સંચાલિત નીચે મુજબની આશ્રમ શાળાઓમાં શિક્ષણ સહાયકો માટેની ભરતી કરવા માટે મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ દાહોદ તરફથી એનઓસીની મંજૂરી આપવામાં આવેલી છે. તો જે રસ ધરાવતા હોય અને લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારોએ 15 દિવસની અંદર નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડેથી તમામ વિગતો અને પ્રમાણપત્રોની સર્ટિફાઈડ નકલો સાથે મોકલવા અંગે જાહેરાત આપવામાં આવેલી છે. મિત્રો, વાત કરીએ તો જગ્યા નંબર 1, શિક્ષણ સહાયક, એમાં પાંચ જગ્યાઓ છે. અનુસૂચિત જનજાતિ, એમાં મહિલા માટે એક જગ્યા છે અને લાયકાત જે છે એ MA B Ed, TET 2 pass હોવું જોઈએ અને વિષય છે હિન્દી. આશ્રમ શાળાનું નામ છે શ્રી આદિવાસી આશ્રમ શાળા, ડુંગરપુર, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. શિક્ષણ સહાયક બિન અનામતની જગ્યા એક છે. એમએ બીએડ કરેલું હોવું જોઈએ, ટેટ 2 પાસ હોવા જોઈએ. સંસ્કૃત વિષયની અંદર છે, એ પણ ત્યાં જ છે, ડુંગરપુર ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર છે. શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિ મહિલા ઉમેદવારની જગ્યા છે. BA B Ed, TAT 1 pass હોવા જોઈએ. સામાજિક વિજ્ઞાન માટે છે. આની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાન માટે શ્રી આદિવાસી આશ્રમ શાળા, ડુંગરપુર માધ્યમિક વિભાગ છે, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. મિત્રો, વાત કરીએ તો રજિસ્ટર જે પોસ્ટેડ તમે મોકલશો તો એની અંદર જે સરનામું છે એ એક જ છે, ખાલી આશ્રમ શાળાઓ અલગ અલગ છે, બાકી જે સરનામું છે તે એક જ છે. ત્યાર પછી બીજી વાત કરીએ મિત્રો, તો શિક્ષણ સહાયક બિન અનામત માટે જગ્યા એક છે. ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ અને ટેટ 1 પાસ હોવી જોઈએ. ડુંગરપુર તાલુકો માધ્યમિક વિભાગ, જિલ્લા દાહોદની અંદર જ છે. ત્યાર પછી બીજી વાત કરીએ તો શિક્ષણ સહાયક અનુસૂચિત જનજાતિ જગ્યા એક સમાજશાસ્ત્ર વિષય માટે છે અને એની અંદર પણ તમારે એમએ બીએડ અને ટાટ પાસ હોવી જોઈએ. આ જે આશ્રમ શાળા છે એ તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ. સરનામું એક જ છે મિત્રો, આ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી ભૂગોળની અંદર છે, એમાં પણ એમએ બીએડ, મહિલા અનામત માટે છે. ત્યાર પછી વાત કરીએ તો શિક્ષણ સહાયકની અંદર સામાજિક રીતે, શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે એક જગ્યા છે ગણિત વિજ્ઞાન માટે, અને એ જે છે એ માધ્યમિક વિભાગ માટે છે. ગણિત વિજ્ઞાન માટે BSc B Ed, TET 1 pass હોવો જોઈએ. ત્યાર પછી બીજી એક જગ્યા છે અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા છે, પુરુષ અથવા તો મહિલા કોઈ પણ, ગુજરાતી માટે છે. એમાં BA B Ed, TET 1 pass હોવા જોઈએ. એ પણ માધ્યમિક વિભાગ માટે છે. શિક્ષણ સહાયક એમાં જોઈએ તો સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, જગ્યા એક છે, BSc B Ed, TAT 1 pass હોવા જોઈએ તમારે, ગણિત વિજ્ઞાન માટે છે. અને આ જે જગ્યા છે એ શ્રીરાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા, પીપેરો પાસે, તાલુકો ધાનપુર, જિલ્લો અમદાવાદ. મિત્રો, તમારું અરજી કરવાનું જે સરનામું છે એ જોઈએ તો ઉપર લખવાનું છે તમારે પીપેરો વિભાગ, યુવા શક્તિ પ્રગતિ મંડળ, પીપેરો, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ, પિન નંબર છે 389382. તો મિત્રો, સારી એવી જગ્યા છે. જે મિત્રો પણ લાયકાત ધરાવતા હોય તો એમણે આ જગ્યા ઉપર પોતાનો સરનામું અને પોતાની જે લાયકાતો છે એ રજિસ્ટર્ડ એડીથી મોકલી અને તમારે તમામ ડોક્યુમેન્ટ મોકલવાના રહેશે. જય હિન્દ, જય ભારત માતા.